ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની પ્રથમ કારોબારી મિટિંગ યોજાઈ ડાકોર ખાતે. ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશન ચેરમેન કિશોરભાઈ શેઠ સ્ટેજ ઉપરથી કરી વાત. ગુજરાતમાં આવતું પનીર 92% ડુપ્લિકેટ હોય છે. અમદાવાદમાં ચાલતી હોટલમાં લોકો પનીર હોશે હોશે ખાય છે. ચેરમેન સ્ટેજ ઉપરથી લોકોને કરી વિનંતી કે પનીર ન ખાવું જોઈએ. ચેરમેને સ્ટેજ ઉપરથી મીઠાઈ ફરસાણના વ્યાપારીઓને પણ કરી અપીલ. મીઠાઈ અને ફરસાણનો ધંધો 35થી 40% નફો ન હોય. આટલો નફો મળવા છતાં પણ લોકો લાલચ રાખી ભેળસેળ કરતા હોય છે. મીઠાઈ ફરસાણના વ્યાપારી કોઈ દુઃખી નથી, પરંતુ કંઈક અંશે તેમને લાલચ જાગે છે.
બોગસ ઘી બનાવવાની જે ફેક્ટરીઓ અને દોષનો ટોપલો મીઠાઈવાળા ઉપર નાખે છે. ભૂલ આપણી છે. સાહેબે કહ્યું તેમ કે કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં આપણે નકલી શાના માટે ખરીદવું પડે, હું એમ કહું છું. માં અન્નપૂર્ણા તમારા ઉપર આટલી બધી રાજી છે. કોઈ પણ મીઠાઈ ફરસાણના ધંધાવાળા દુઃખી નથી, જેને પ્રણામિકતાથી ધંધો કર્યો છે, કોઈ નથી દુઃખી. પણ કંઈક અંશે કંઈક લાલચ જાગે છે. તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહેજો તમે, એ આપણે અનીતિનું નથી જોઈતું. નીતિમાં જ તમને 35-40% મળતા હોય તો પછી અનીતિમાં 55% શાના માટે આપણે લેવા જોઈએ? 35-40%નો તમે રેશિયો કરો સાહેબ, બધા ઘરની અંદર, બધા રૂમોની અંદર 35-40%માં પાંચ પાંચ એસી હોય. આ ધંધો મીઠાઈ ફરસાણવાળાનો છે. એસયુવી છોડાવો છો ભાઈ, બ્રાન્ડેડ કપડાં, સિસ્ટમેટિક ધંધો. આનંદની વાત છે કે અત્યારે આપણો આ મીઠાઈ ફરસાણ ઉદ્યોગ અને જે કંઈ શોરૂમો બન્યા છે, બહુ જ સુંદર બન્યા છે.